નમસ્કાર, પ્રણામ. ફરીથી સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં અને અમારી ચેનલમાં. મિત્રો, આજે આપણે એક એવા દંપતી વિશે વાત કરવાના છીએ કે જે તમે ક્યારેય સાંભળી જ નહીં હોય. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની કહાની. મિત્રો, નાહવું સ્વાસ્થ્ય માટે લાભદાયક છે. ડૉક્ટર પણ શરીર પર ધ્યાન આપવા માટે અને નાહવા માટે મોટે ભાગે કહેતા જોવા મળે છે. પણ આગ્રામાં પતિ પત્નીમાં ફક્ત આ વાત પર લડાઈ થઈ ગઈ કે તેનો પતિ રોજ નહાતો નહોતો. પરેશાન થઈને પત્ની પિયર જતી રહી. વાત આટલેથી જ પૂરી નહોતી થઈ, વાત આટલેથી જ ખતમ નથી થઈ. તેને પોલીસમાં ફરિયાદ કરી નાખી. પોલીસે આ મામલો ફેમિલી કાઉન્સેલિંગ સેન્ટરમાં ટ્રાન્સફર કરી દીધો. તો મિત્રો, ચાલો આવો જાણીએ કે સમગ્ર મામલો શું છે. આજે ફેમિલી કાઉન્સેલિંગ સેન્ટરમાં એક અનોખો કિસ્સો સામે આવ્યો છે. આ સાંભળીને કાઉન્સેલરોનું પણ માથું પકડીને જોયા હતા. આગ્રાની એક યુવતીના લગ્ન ચાલીસ દિવસ પહેલા આ જ જગ્યાના યુવક સાથે થયા હતા. લગ્ન પછી બંને ખૂબ ખુશ હતા. લગ્નની રાત પછી પત્નીએ પતિને નાહવા માટે કહ્યું, પરંતુ તે ટાળવા લાગ્યો. જ્યારે પત્નીએ આગ્રહ કર્યો તો પતિએ તેના શરીર પર ગંગાજળના ચારથી પાંચ ટીપા નાખ્યા. આવું ચાલુ રહેતા પત્નીએ સાસરિયાને પતિની ફરિયાદ કરી. જે બાદ જ્યારે સાસુએ તેની પત્નીને સત્ય કહ્યું તો તે ચોંકી ગઈ. ત્યારબાદ એક ક્ષણ પણ રોકાયા વગર પિયર જતી રહી. પત્ની તેના પિયર ગઈ અને તેના પતિ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી. તેણે તેના પતિ પર રોજ માર મારવાનો અને દહેજ માટે ત્રાસ આપવાનો આરોપ લગાવ્યો છે. પોલીસે કેસને ફેમિલી કાઉન્સેલિંગ સેન્ટરમાં ટ્રાન્સફર કર્યો હતો. જ્યારે કાઉન્સેલરોએ પતિ પત્નીને બોલાવ્યા ત્યારે પત્નીએ પતિ પર મારપીટ અને સ્નાન ન કરવાનો આરોપ લગાવ્યો. તેણે કાઉન્સેલર્સને કહ્યું કે તેના લગ્નને ચાલીસ દિવસ થઈ ગયા છે, ત્યારથી તેના પતિએ માત્ર છ વાર જ સ્નાન કર્યું છે અને તે ગંદા રહે છે. જ્યારે પણ તે તેને નાહવા માટે કહે છે તો તે તેને મારે છે. કાઉન્સેલર્સે જ્યારે પતિની પૂછપરછ કરી તો તેણે જણાવ્યું કે તે ગંગાજળના છાંટા પોતાના શરીર પર નાખે છે અને સમય મળતા સ્નાન પણ કરી લે છે. પત્નીએ મૂકી અનોખી શરત. જોઈએ કે હવે પત્નીએ કઈ શરત મૂકી છે. કાઉન્સેલર ડોક્ટર સતીશ ખીરવારે જણાવ્યું કે જ્યારે પતિ પત્નીએ સાથે બેસીને સમજાવ્યું ત્યારે પત્નીએ અનોખી શરત મૂકી છે. પત્નીએ કહ્યું છે કે જ્યાં સુધી તેનો પતિ દરરોજ સ્નાન નહીં કરે ત્યાં સુધી તે તેની સાથે નહીં રહે. પતિએ પોલીસ અને કાઉન્સેલરને લેખિતમાં આપવું પડશે કે તે દરરોજ સ્નાન કરશે અને પછી જ તે તેની સાથે જશે. હવે બંનેને આગામી તારીખ આપવામાં આવી છે અને આગામી તારીખે ફરીથી બંનેને મનાવવાની કામગીરી કરવામાં આવશે. તો મિત્રો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ પર તમે નવા મહેમાન આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.